તો ગાઈસ, ફરીથી સ્વાગત છે તમારું પાછા એક વિડીયોમાં. આજે મેં એમ જ એમ જ ફીરતા ફીરતા કંઈ કામ નહીં કરી છે. અરે મહેશભાઈ દંડા લા રહા હે. નેટ કઈ કામ કરે છે. મહેશ ડોન, મહેશ ડોન જોજવાલે ये કોઈલા મસાલા પેલો જોજવાળો અલા હાથમાં થાળી લઈને જાય એટલે પાર ફૂકા ફૂકા કાઢે. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા ગમીરપુરામાં. અહીં શમશાન છે ને, તે શમશાનમાં જેમ બેસવા જેવું છે ને, તો ત્યાં આવ્યા. આ દેખો, મસ્ત નજારો દેખાય છે. એની સામે તે શંકર ભગવાનની મૂર્તિ છે, મસ્ત કાચમાં દેખાય છે. દેખો, શિવ લહેરી એવું લખેલું છે. હા, મારે મેહુલભાઈ હારા આગળ બેન શું કરે એ નહીં ખબર પડતી. શું કરેલા કો કરે?
બસ આ આપ મારી આ આપણી સાથે થાય છે વિરલભાઈ, પણ वो तो हम अभी Sting पी रहे हैं, लेकर आए हैं
और पिएंगे
और पियेंगे, मौज करेंगे। यहाँ का नज़ारा बहुत खतरनाक है दोस्तों। शंकर भगवान की मूर्ति भी है और इधर ये वन कवच का ही नज़ारा है जो गमीरपुरा की तरफ तरफ है।
તો ફાઇનલી ગાઈસ, આપણે મેહુલભાઈ છે ને બહુ ખતરનાક રીલો બનાવવા કે એટલે હવે એના રીલો થોડીક બનાવી લે પછી. એ પણ ઉસળવાનું હજુ ચાલુ જ છે.
તારી મારી માયા તે લગાડી લૂંટાઈ ગયો તારા પ્રેમમાં.
તો ગાઈસ, માથું હાથું વળીને હવે જે પાછા બજારમાં. તો ગાઈસ, હા, કઈલા ઓનલી મોબાઈલમાં હે ને કમાભાઈ મોબાઈલ રિપેરિંગ કરવા આવ્યા છે, તે અંદર ગયા છે. શું કરવા જાય? મોબાઈલ બગડી ગયા લાગે. અમારે કરુણ અરુણભાઈની કુલકીલા કાળો ઘોડો જેને એક ટકા રખડે છે.